ડભોઈ તાલુકા વિસ્તારમાં નમી પડેલા લાઇટના થાંભલા અને લટકતા વાયરોને ખેંચીને સીધા કરવાની જરૂર છે એમજીવીસીએલ વીજ કંપની લિમિટેડને. ગ્રામ્ય વિસ્તારના લોકો અને ખેડૂતો દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ પગલાં લેવાતા નથી. ડભોઈ તાલુકાના ગામોમાં નમી પડેલા વીજળીના થાંભલા અને વાયરો ચોમાસા દરમિયાન કોઈ ખેડૂતોનો ભોગ, કોઈ ફોક બનશે તો જવાબદાર કોણ? ડભોઈ તાલુકાના લાઇનોના અને ફીડર લાઇનના થાંભલા કેટલા ગામોમાં નમી પડેલા છે, તેમજ લાઇટના થાંભલા ઉપરના વાયરો પણ ઝૂલીને નીચે આવી ગયા છે. જે કોઈ ખેડૂતનો ભોગ ના લે તે પહેલા તેને સરખા કરવા જરૂરી છે. ચોમાસાની શરૂઆત પહેલા જ એમજીવીસીએલના અધિકારીઓ નમી ગયેલા વાયરો અને નમી ગયેલા વીજ થાંભલા ઊભા કરવામાં આવે. ટૂંક સમયમાં ચોમાસાની શરૂઆત થઈ જશે. ચોમાસા દરમિયાન ખેતીનું કામ ખેતરમાં જઈને કરતા હોય છે ખેડૂતો, તો કોઈ બનાવું ના બને, જેને લઈને એમજીવીસીએલના અધિકારીઓ મારી તકે આ સમસ્યા હું નિરાકરણ લાવે એવી ખેડૂતોની માંગ છે. Reporter Afzal Razak Khatri, GPK news.